ગુજરાતમાં બાળકોના જે રીતે કુપોષણને કારણે મોત થઈ રહ્યા છે અને એ પણ પાછા નવજાત બાળકોના, એ ધીરે ધીરે હવે ચિંતાનો વિષય બની રહ્યો છે. તેવામાં ગુજરાતમાં છેલ્લા એક મહિનામાં પાંચસો ને નેવું કરતાં પણ વધુ નવજાત બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને આનાથી પણ વધારે છેલ્લા એક વર્ષમાં કુપોષણથી પીડિત બાળકોની સંખ્યા પાંચ લાખ ને સિત્તેર હજારથી પણ વધુ બની છે. ત્યારે આને લઈને કોંગ્રેસના amit chavdaએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. તમે ભાજપના મંત્રીઓ પાસેથી સાંભળ્યું હશે કે અમે કુપોષણથી બાળકોને બચાવીશું, બીમારીઓથી બચાવીશું, પણ જ્યારે સાચી હકીકતની વાત આવે ત્યારે ખબર પડે કે આ મંત્રીઓની વાતોમાં કેટલો દમ છે. કારણ કે જાહેર કરેલા એક રિપોર્ટ પ્રમાણે ગુજરાતમાં છેલ્લા એક મહિનામાં પાંચસો ને પંચાણું નવજાત બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે એમાં પણ સૌથી વધારે આદિવાસી વિસ્તારોમાં બાળકોનો સમાવેશ થાય છે. ના માત્ર આટલું જ, પણ અત્યારે વિધાનસભામાં રજૂ કરેલા એક રિપોર્ટ પ્રમાણે પાંચ લાખ ને સિત્તેર હજાર કરતાં પણ વધારે બાળકો કુપોષણથી પીડિત છે. અને હવે આને લઈને કોંગ્રેસના નેતા amit chavdaએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
આ ડબલ એન્જિન સરકારમાં સરકારમાં બેઠેલા લોકોને એમના મળતિયાઓ ગુજરાતના બાળકો વધુ કુપોષિત થઈ રહ્યા છે. કાળમાં અમારા ધારાસભ્ય માન્ય વિમલભાઈ ચુડાસમા, અમારા ધારાસભ્ય માન્ય અરવિંદભાઈ લાડાણીના જે પ્રશ્નો આવ્યા અને અમે જે આખા પ્રશ્નો તરીકે સંકલન કરીને માહિતી તૈયાર કરીએ, ચોંકાવનારી. એક તરફ સરકાર દ્વારા છેલ્લા બે વર્ષની વાત કરીએ તો લગભગ દસ હજાર મળ્યા છે અને ખૂબ ગંભીર છે. કારણ કે જે આંકડા છે એ મુજબ જોઈએ તો બે હજાર અઢારમાં ગુજરાતમાં કુપોષિત બાળકોની સંખ્યા તેત્રીસ જિલ્લામાં એક લાખ અઢાર હજાર ને એકતાલીસ હતી, જે સરકારના રેકોર્ડ મુજબ છે. ત્યાર પછી ફરી એની સમીક્ષા કરવામાં આવે તો ત્રીસ જિલ્લાઓમાં એકત્રીસ બાર બે હજાર બાવીસની સ્થિતિએ, એટલે અઢાર પછી ચાર વર્ષ પછી કુપોષિત બાળકોની સંખ્યા વધીને એક લાખ પચીસ હજાર નવસો થઈ. અને હવે છેલ્લે અચાનક એક જ વર્ષમાં એવું તો શું થયું કે જેથી કરીને કુપોષિત બાળકોની સંખ્યા એક લાખ પચીસ હજાર નવસો થી વધી ચાર ગણી વધીને સીધી પાંચ લાખ સિત્તેર હજાર જેટલા કુપોષિત બાળકો આજે ગુજરાતના ત્રીસ જિલ્લાઓમાં છે. એનો સ્પષ્ટ મતલબ છે કે બે વર્ષમાં દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફળવાય અને તેમ છતાં કુપોષિત બાળકોની સંખ્યા ચાર ગણી વધીને પાંચ લાખ સિત્તેર હજાર થાય છે. અનેક બાળકો કુપોષણને કારણે મૃત્યુ પણ પામ્યા છે. અને બીજી બાજુ Gujarat model, Gujarat growth engine છે, ડબલ એન્જિનની સરકાર છે, એવા જાહેરાતો, ઉત્સવ ને તાઇફા પાછળ રાજકીય સરકાર. આજે પણ અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન પૂછ્યો કે આ એક જ વર્ષમાં ચાર ગણી કુપોષિત બાળકોની સંખ્યા વધવાના કારણો શું? એમની પાસે કોઈ જવાબ નથી.
અને ખાસ કરીને જ્યારે મંત્રી મહિલા બાળ વિકાસના જે વિસ્તારમાંથી રાજકોટમાંથી ચૂંટાઈને આવે, એ બહેનના જ વિસ્તારમાં જોઈએ તો બે હજાર અઢારમાં કુપોષિત બાળકોની સંખ્યા બે હજાર ચારસો હતી, જે આજે બે હજાર ચોવીસમાં વધીને પંદર હજાર પાંચસો ને તોતેરની થઈ ગઈ. એટલે બે હજારથી વધી અને સીધી પંદર હજારે પહોંચી. તો મંત્રીના જિલ્લામાં પરિસ્થિતિ હોય, આખા ગુજરાતમાં પરિસ્થિતિ હોય, તો એની પાછળનું એક જ કારણ હોઈ શકે કે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા જે આપણે ગુજરાતના બાળકો કુપોષિત ના રહે, તંદુરસ્ત બને, ભવિષ્ય એનું ઉજ્જવળ બને, એક સશક્ત ગુજરાત બને એટલા માટે આ ફાળવીએ છે. એ પૈસા ઉત્સવો, તાઇફા, જાહેરાતો અને ભ્રષ્ટાચારમાં ચબાઈ જાય છે. બાળકો સુધી એને જે કુપોષણમાંથી બહાર લાવવા માટે આહારને એના વિટામિન્સ આપવા જોઈએ એ પ્રક્રિયા થતી નથી. ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર થાય છે. એ આંકડા ઉપરથી સ્પષ્ટ રીતે ફલિત થાય છે.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.